હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજાના કે ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે અમે છે કે ધ્રુવભાઈને હારે આવેલા છીએ ગામમાં આટા મારવા. એટલે ભાઈ જ્યાં જ્યાં ફેરવે ના ના આપણે ફરીએ છીએ, બાકી આપણે ત્યાં કાંઈ જોયેલું નથી, કેમ કે પહેલી વાર આવ્યા છે.
રામમઢી જવાનું છે. રામમઢી આજ મોટી બીચ છે ને એટલે રામમઢી જવાનું.
અને આજે હે કે અષાઢી બીજ છે, તો બધાને હે કે અષાઢી બીજની હાર્દિક હાર્દિક શુભકામના. એટલે કમેન્ટમાં હે કે જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. મેળ આવે ને તો ભાઈ દર્શન કરાવશે આપણને રથના, એવું છે.
હા,
હવે ભાઈ જ્યાં લઈ જાય ને આપણે જવાનું છે, પ્લેનિંગ ચાલે. અને ફેમિલી જો અહીંયા છે કે મારા માસા કામ કરે છે. કા માસા ચા બનાવવાનું? હમ ઓટોમેટિક મશીન છે કે? જો ઓટોમેટિક મશીનમાં કે ચા બનાવે જો સવારથી સાંજ સુધી. હે હમ
હા, આઠ વાગ્યા સુધી, સાંજે આઠ વાગ્યા સુધી.
સાંજે આઠ વાગ્યા સુધી. હા
સવાર પાંચ, પાંચ થી આઠ.
હા એવું છે. જો અહીં સરસ મજા નહીં કે ચાની રેકડી છે અત્યારે કે ફેમિલી મસ્ત મજા નહીં કે વરસાદ બહુ બધો શરૂ છે. તો એમાં છે કે અહીંયા બધા બહાર તો વી આવ્યા છે. જો અહીંયા બધા મિત્ર કેમ છે ભાઈ, સારું છે ને?
મજા તમારે?
અમને મજા તમને મળી ગયા પછી મજા જ હોય ને યાર.
એટલે હજી તો મહેમાન ગીતી કરવાની છે.
હજુ તો આજે આવ્યા હે.
હા <laughs> એવું છે. જો ભાઈ ને બધા છે આપણે સાથે ને આપણને કે મહેમાન ગતિ કરાવવાનું છે, બધા ફેરવા લઈ જવાના છે. અત્યારે જો થોડીક વારમાં કેટલો બધા વરસાદ આવી ગયો. જો જે વારમાં કે પાણી પાણી કરી દીધું
પાણી ભરાઈ ગયું પાવ આ અહીંયા સુધી પાણી ભરાઈ જાય પાવ ખાલી થઈ જાય એટલે ખાલી કરવું પડે બધું.
એવું હોય.
હા
હા બરોબર છે. હા એ કે પાણી બહુ બધું ભરાઈ જાય છે અમારા ગામડામાં. એક એટલો વરસાદ આવે ને તો દેખાય નહીં. અહીં ખાલી પાંચ મિનિટ વરસાદ આવે ને તો પાણી પાણી કરી દે. એટલે જુઓ આ બધી બધી બજાર. આ કઈ બજાર કહેવાય મોટા?
હા, ભાઠા ચોકડી મઢુલી હે બાપા સીતારામની.
ઠીક એવું છે.
હા,
હા હા ને હે કે ભાઈ ભાઠાની બહુ ઓલી ચોકડી કહેવાય. આપણે તો બહુ ઓછી માહિતી હોય, એને પૂછી લઈએ એટલે માહિતી મળી જાય. કીધું ને એવું નહીં કે એટલે કાંઈ યાદ નહીં. હવે ભાઈ જા લઈ જાય ના જાવું. હવે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
આવે નહીં. કેટલો કેટલો કે તોય કેટલો કેટલો કે તોય આવું નથી. કેટલા ફોન કરે, આય આય આય, તારે આજ પહેલી વાર આવ્યો.
પણ ફેમિલી અમે હે કે ફ્રી ન હોય ને ભાઈ.
દહ કેટલા આજ થી દસ વર્ષ પહેલા આવ્યો તો દસ વર્ષ પછી આવ્યો.
હા એ બરાબર.
હા એમ આવું હે ને
દસ વર્ષ પછી આવ્યા. આપણે ફાર્મિંગના કામ રાખે તેમાં નેવડાય જ ન મળે.
તો
અત્યારે નેવડાય કાઢીને આવ્યો, હજી કેટલું કામ અધૂરું મૂકીને આવ્યો.
એ તો કામ અધૂરું મેકવું પડે ને.
તો પછી તો અમે એટલું એડજસ્ટ કરી નાખી આંચલીમાં. એવું હોય હે કે ભાઈ જા લઈ જાય ના જાવું. બાકી હે કે
રામ મંદિર રામ મંદિર રામાપીર બાપાના દર્શન કરવા જવાના અષાઢી બીજ ને.
આપણે તો પહેલી વાર જ જવાનું છે, કદી ગયા નથી. ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર ને અમે આવી ગયા છે બધા બપોર કરવા. પહેલા હતા કે બહાર છોકરીએ તો ના ઘણે આનંદ માંડ્યો. ને અત્યારે જો સરસ મજા નહીં કે વરસાદ ચાલુ છે. સવારનો હે કે બને જ નથી થયો, ચાલુ ને ચાલુ છે. પછી વી આવ્યા પાછા ઘરે. જો બધા બપોર કરવા બેસી ગયા હે બા.
હા, જો દાળ ભાત, શાક.
હા હા બધા બેસી ગયા બપોર કરવા.
અરે અહીંયા બે
જો ધ્રુવભાઈ કે ખાવા બેસી ગયા છે.
હાલો, શાંતિના ભાત દે.
હું ભાત ન ખાતો ભાઈ,
એ ભાત ન ખાય, એને દાળ આપું.
હા તો શાક રોટલે લે.
વિડીયોમાં કે વાત ને ખાતા
આપણે હે કે શાક ને રોટલી ને હાલ છે, આપણે ભાત ન હાલે.
દાળ ભાત તો જોવે, દાળ ભાત તો આમ બહુ મજા આવે ખાવાની.
હા તમને મજા આવે, અમને ન મજા આવે,
આપણને મજા, આપણે ખાઈ ને એટલે એને.
મારા દાળ ભાત તો હોય એટલે હાલી જાય, શાક રોટલી જરૂર ન હોય.
એ બરોબર છે.
શાંતિ, મને એમ થયું કે શાંતિ ને એના મમ્મી આવે તો હું દાળ ભાત બનાવું, તો તું તો દાળ ભાત ભાત ખાતો નથી.
હમ ભાત ખાતો જ નથી, ભાતમાં આપણે રસ
આજના આજના
પણ હવે દાળ તો
જ નહીં.
આપણા આજના આપણા આજ હળી બીજ છે ને, આજ બનાવશો આપણે દૂધ પૂરી
ખાજે, એક કઈ દાળ, બટે બટેકાનું શાક ને દાળ ને રોટલી ને એવું ખા.
કા ખીર ને પૂરી રાતે.
હમ ના જો એવો બધો પ્લાન છે. અત્યારે જો સરસ મજા વરસાદ ચાલુ ને સાથે જમવાનું, ચાલો બધા બપોર કરવા. તો ફાઇનલ ફેમિલી અત્યારે છે કે અમે રામમઢી જવા માટે કે નીકળી ગયા છે ને અમારા ધ્રુવભાઈ કે ગાડી ચલાવે છે.
હા
હા અહીંયા જો ફેમ એ કે નેજો લઈને જાય છે. જો જો એવી રીતના છે કે અહીંયા બહુ બધી માન હોય ને બહુ સારી રીતે કે ઉજવે છે. અમારા ગામડામાં એટલું બધું ન ઉજવે, અને અહીંયા કે આમાં અલગ જોવા મળ્યું. હજી આગળ જોવા મળશે કા?
હા,
હમ જોઈએ ને આનંદ માંડીએ કેવું કેવું જોવા મળે. એ આપણે પેલી વાર અહીંયા આવ્યા અને રામાપીરની એમાંય પાછી આજે બીજ, તો હે કે આનંદનો જ દિવસ કહેવાય.
મોટી બીજ આજ અષાઢી બીજ છે, આજ અષાઢી બીજ છે, મોટી બીજ કહેવાય આજ.
હા તમારે અહીં બહુ મન.
બહુ ને બધા માને આજ મોટી બીજ કહેવાય, અષાઢી બીજ છે આજે.
હા હવે આગળ જોઈએ આપણે. તો ફેમિલી આપણે ક્યાં ના કે રામમઢી માટે નીકળી ગયા હતા, તો બધા ફાઇનલ હે કે રામમઢી પહોંચી ગયા છે. જો અહીંની ભીડ જો બહુ હો, વરસાદના આવ્યા હો ભાઈ,
વરસાદના, હા વરસાદ ખીચામાં છે, વરસાદ ફૂલ આવતો તો જો પલ્લી ગયા, આવી ગયા.
પલ્લી ગયા પલ્લી ને કે રામમઢી આવ્યા છે. હવાનો કે વરસાદ રહેતો જ નહોતો, તો એ રહેતા રહેતા કે પહોંચી ગયા છે અત્યારે. અહીં ભીડ તો બહુ બધી છે. આપણે તો પહેલી વાર આવ્યા છે એટલે બધું બને એટલું બતાવીશું ને આપણે જોઈશું ને કેવી મજા આવે, પછી આપણે આગળ શેર કરશું. એટલે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જો ફેમિલી સૌથી પહેલાં તો હે કે અહીં કાચબાનો કુંડો જ જોવા મળી ગયો. હા તો હવે બધું રૂપિયા ને એવું બધું નાખવાનું
હા મિની મિની ગિરનાર છે, મિની ગિરનાર અહીંયા જો ગિરનાર નાનો ના.
શું છે મિની ગિરનાર. તો ફેમિલી અત્યારે આપણે કે રામ મંદિરમાં છીએ અને બધા કે દર્શન કરીએ છીએ અને તમને પણ કરાવીએ છીએ. બને એટલે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આગળ છે કે શરૂઆત થાય છે, બહુ કે આપણને કંઈ ખબર નથી, જેમ જોતા એમ તમારી સાથે શેર કરતા જઈએ.
આ મંદિર આવી ગયું.
તો ફેમિલી આપણે એક મંદિરના તો દર્શન કરીને બી આવશે ને હવે કે બીજી મંદિર છે ત્યાં આપણે રામાપીરની મૂર્તિ છે, તો ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. મંદિરની જાજી બધી લાઈન છે. આજે કે ભીડે બહુ બધી છે, નકર તો કહેતા કે અહીં ભીડ બહુ ઓછી હોય, પણ આજે છે કે અષાઢી બીજ છે કે એટલા માટે કે આજે લાટ ભીડ છે. હવે આપણે દર્શન કરી લઈએ ને તમને પણ કરાય.
હવે આપણે ઉપર જવાના છે ગિરનાર ચડવા.
ન્યા ચુંબક છે, ન્યા ચુંબક છે.
પહેલી વાર આવ્યા એટલે જોઈએ કેવો છે ઈ. જો એટલો સુધીનું હે. હાલો જઈએ માથે. તો ફેમિલી આપણે કે ગિરનાર સ્વતંત્ર અત્યારે કે અંબેમાનો દેરો આવી ગયો છે. જરા અંબેમાના કે દર્શન કરી લેજો. જો હવે હે કે માથે જવાનું છે, પછી પણ હે કે સિંહના મોઢામાં બહાર નીકળવાનું હે. એવી રીતના હે કે આખે આમ રિયલ ગિરનાર હોય કે એની રીતના રચના કરેલી હે અહીંયા. અહીંયા કે આવી રીતના ગુફા જેવું હે, નાનકડું એવું છે. આપણે બધા હે કે જઈએ છીએ, હવે ધીમે ધીમે જોતા જઈએ. કે જો તો ફેમિલી આપણે બધા દર્શન કરીને આવી ગયા છે હવે નાગેશ્વર મહાદેવ. જો અહીંયા હે કે નાગેશ્વર મહાદેવનું મસ્ત મજાનું કે મંદિર બનાવેલું છે. જો હા જો કેટલી બધી ગાય માતા છે.
કેટલા બધા ગાય માતા છે જો.
જો બધા જો હે કે સેવાનું કામ કરે છે, સારા ને બધું નાખે છે. તો ફેમિલી આપણે બધા હે કે દર્શન કરતા તો હતા ફાઇનલ કે બધા દર્શન કરીને આવી ગયા છે પ્રસાદી લેવા. તો આપણે કે ઘેર જમીન આવી કે જો એટલી એટલી પ્રસાદી લઈ લીધી છે. હવે કે બધા ઊભા ઊભા લે છે, કેમ કે નીચે કે ત્યાં બેહાય એવું છે નહીં. હા ધ્રુવભાઈ
હા તો લઈ રામદેવ પીર બાપાની.
હમ બાકી કે બધે જો અહીંયા એવું જ છે, નીચે કે બધું પલળી ગયું. એટલે જો હવે આવી રીતના પ્રસાદી લઈ લઈએ. હાલો બધા પ્રસાદી લઈએ. તો ફેમિલી અત્યારે કે આપણે પ્રસાદી લેતા તો અમને અહીંયા કે સબસ્ક્રાઈબર મળી જશે. તો કેમ છે, મજામાં ને?
મજામાં હો. હા
તો સારું. રોજ જોવો કે સારો બને કે તો સારું લ્યો.
હા, મસ્ત વિડીયો બનાવો.
આવો નવો સપોર્ટ બનાવી રાખજો.
હા હા.
હા કાંઈ વાંધો નહીં. આપણે જો અહીં પ્રસાદી લેવા આવ્યા હતા તો ભાઈ મળી ગયા છે, મળીને કે બહુ આનંદ થયો છે. હાલો હવે પ્રસાદી લઈ લઈએ. તો ફેમિલી આપણે કે ગિરનારનું દર્શન કરીને સરસ મજાના કે રામ મંદિરના દર્શન કરી પાછા આવે છે ને હવે ક્યાં જવાનું છે એનું કાંઈ નક્કી નથી. હવે પ્લાન બનાવ્યો ને આપણે ગાડીમાં બેસીને જવાનું છે. કાંઈ નક્કી છે કે ત્યાં જવાનું?
અત્યારે તો નક્કી હે ને, પછી આગળ જાય પછી ખબર પડે ક્યાં જવું એમ.
હા બરોબર છે.
હમ.
હમ અત્યારે એક ધામના તો દર્શન થઈ ગયા આપણે, હવે ક્યાં જાય ને એ નક્કી નહીં. બ્લોગમાં રહેજો એ ખબર પડી જાય.
ટેન્ક છે ટેન્ક.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખવાનો છે, કેમ કે આપણે જો અહીં સુરતમાં નવો નવો આવેલો તો અમારે ઘણી બધી જગ્યાએ કે જવાનું હોય તો એમાં હે કે પહોંચી ન રહી એ ટાઈમ છે કે ત્યાં નક્કી ન હોય ક્યાં જમવાનું હોય ક્યાં ઓલો હોય. ઘરે ઘરે બધા કે મેસેજ એટલા બધા આવે, ઘણા આમ તો ઘણા સબસ્ક્રાઈબરના મેસેજ આવ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં, ભાઈ મળજો મળજો.
આ બાજુ જો માસી રોટલા બનાવે છે.
તો જેટલો ટાઈમ મળશે ને એટલો આપણે મળશું, કોઈ હે કે ખોટું ન લગાડતા, ટાઈમ મળશે એટલે એ રીતના આપણે મળશું. ને આજનો બ્લોગ અહીંયા સુધી રાખી દે, આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમે ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.